મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો. ટેકાના ભાવે 200 મણ મગફળીની ખરીદી કરવા માટે માંગ કરી. તલાળાના ધારાસભ્ય ભગવાન બારડે સીએમને રજૂઆત કરી. દરેક તાલુકામાં 2થી 3 મગફળી કેન્દ્ર ફાળવવા માંગ કરી છે. માત્ર 70 મણ મગફળીની ખરીદી કરાશે તેવો મેસેજ વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં મેસેજ ફરતો થતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. આ વર્ષે 200 મણ મગફળીની ખરીદી કરવા માંગ. તલાળા પંથકમાં મોટી માત્રામાં મગફળીનું ઉત્પાદન થયું છે.
ખેડૂતોએ રજૂઆત કરી કે 70 મણ જ સરકાર મગફળી લેવાની છે એવી વાત છે. એટલે મેં કીધું કે મને ખ્યાલ નથી, હું ગાંધીનગર આવતીકાલે જાઉં છું અને વાત કરીશ અને જાણી લઈશ. મેં મંત્રીશ્રીને વાત કરી તો કે આવો કોઈ પરિપત્ર સરકારે નિર્ણય કર્યો જ નથી કે 70 મણ લેવી. પણ મેં આગ્રહ રાખ્યો છે અને મેં કાગળ લખીને આપ્યો છે કે ભાઈ, 200 મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ અને અપેક્ષા પણ છે આપણે. અને સરકાર હજુ વિચારણા કરે છે, સરકારે કોઈ 70 મણનો નિર્ણય નથી કર્યો. એટલે બધા ખેડૂતોને હું આશ્વાસન પણ આપું છું કે 70 મણ લેવા માટેનો નિર્ણય સરકારે નથી કર્યો, સરકાર હજુ વિચારણા કરે છે અને અમને પણ અપેક્ષા છે, અમે બધા ધારાસભ્યોએ રજૂઆતો કરી છે, એટલે વધારે વધારે મગફળી એ ખરીદાશે એવો અમને વિશ્વાસ છે.